સુરેન્દ્રનગર શહેરમાં ભર ઉનાળે વરસાદી માહોલ સર્જાયો. વઢવાણ સુરેન્દ્રનગર રોડ ઉપર શિવ હોટલની સામે પાણીની લાઇન તૂટી જવાને કારણે લાખો લીટર પાણી રોડ ઉપર ફરી વળ્યા હતા. વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકાના સભ્યો તેમજ પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર તેમજ પાલિકાના મુખ્ય ઇજનેરના અનાવડતને કારણે વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકાની હદમાં ગમે ત્યારે ગમે તે વિસ્તારમાં વારંવાર પાણી લીકેજ થવાના બનાવો જોવા મળે છે. ત્યારે રતનપર વિસ્તારમાં ચાર ચાર દિવસે પાણી નથી આવતું અને સુરેન્દ્રનગર શહેરમાં શિવ હોટલની સામેના ભાગે પાણીની લાઇન લીકેજ થતાં લાખો લીટર પાણી વેડફાઈ ગયું હતું. પાલિકાના અનાવડતને કારણે પાણીનું ભારે નુકસાન થવા પામ્યું હતું. સતીશ ગમારા, વઢવાણ સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાઓનો ઝડપથી નિકાલ કરે તેવી અપીલ કરાઈ.
નમસ્કાર, મારું નામ સતીશ ગમારા, વઢવાણ સુરેન્દ્રનગર. આજે સુરેન્દ્રનગર શહેરમાં ભર ઉનાળે ચોમાસા જેવું વાતાવરણ સુરેન્દ્રનગરમાં જોવા મળે, કેમ કે નગરપાલિકાના તંત્ર અને નગરપાલિકાના બાવન બાવન સભ્યમાં ક્યાંય અનઆવડતના કારણે આજે સુરેન્દ્રનગરમાં આપ જોઈ શકો છો, સુરેન્દ્રનગરમાં રતનપર વિસ્તારમાં ચાર ચાર દિવસથી હજી પાણી આવ્યું નથી. ત્યારે કોમર્સ કોલેજની પાસેથી અત્યારે આગળ શિવ હોટલની સામે મેઇન રોડ ઉપર પાણીનું મોટા પાયે હજારો લીટર પાણી વહેવી રહ્યું છે. ત્યારે હું આપને મારા વિડીયોના માધ્યમ વિડીયોના માધ્યમે આપને જણાવું કે કેટલું પાણી વહેતું થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો. ચાલો, સુરેન્દ્રનગરનો મેઇન રોડ જે અત્યારે હાલમાં ફૂલ પાણીથી ભરાઈ ગયો છે. પેટ્રોલ પંપ પેટ્રોલ પંપમાં પણ પાણી ઘૂસી ગયા, તો એનો મતલબ કેટલું પાણી આ વેડફાઈ રહે છે. તંત્ર તાત્કાલિક આને રિપેરિંગ કરવામાં આવે અને જ્યાં પાણી નથી આવતું ત્યાં પાણી પહોંચાડે. મને તો એવું લાગે છે ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો, એ ઓવરફ્લો અત્યારે રોડ ઉપર આવી ગયો. ભોગાવામાં નથી જતું પણ અહીંયા જતું હોય એવું વાતાવરણ આખું દેખાઈ રહ્યું છે. આ પેટ્રોલ પંપમાં જુઓ, પેટ્રોલ પંપમાં પણ પેટ્રોલ પંપમાં પણ આખું પાણી પાણી થઈ ગયું છે અને તંત્ર ઘોર નિંદ્રામાં. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ, રાતના સાડા ત્રણ, રાતના સાડા ત્રણ વાગ્યા છે અને તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય એવું દેખાઈ રહ્યું છે. તો આ પાણી હજારો લીટર આખો ઓડ સચવાઈ જાય એટલું પાણી જઈ રહ્યું છે.
નગરપાલિકાના પ્રમુખશ્રી અને નગરપાલિકાના મુખ્ય એન્જિનિયરશ્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસરને મારા મીડિયા દ્વારા જાણ કરવામાં આવું છું કે આ તાત્કાલિક પાણી બંધ કરવામાં આવે અને ઘોર નિંદ્રામાંથી જાગો.